નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દસાડા તાલુકાના વણોદ ગામે પ્રાથમિક શાળામાં શિક્ષણ સ્ટેશનરી વિતરણ કરવામાં આવી. માસ ફાઇનાન્સ લિમિટેડ કંપનીના મેનેજર સુરેશભાઈ પટેલની નિસ્વાર્થ ઉમદા સેવા શિક્ષણ માટે આજરોજ માસ ફાઇનાન્સ કંપની લિમિટેડના મેનેજર મુરબ્બી સુરેશભાઈ પટેલ દ્વારા દસાડા તાલુકાના વણોદ ગામે શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. સાથે ખારાપાટ વિસ્તારના શિક્ષણના સથવારેના સારથી સતત શિક્ષણની ચિંતા કરતા શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓની સેવાકીય પ્રવૃત્તિઓના સાચા શિક્ષણ પ્રેમી શ્રી ગણેશભાઈ રાઠોડ (કોચાડા) તથા સેવાકીય પ્રવૃત્તિના સંયોજક ગણેશભાઈ રાઠોડના પ્રયત્નો થકી અમારા વણોદ ગામની કુમાર અને કન્યા શાળાના ધોરણ ૧થી ૮ સુધીમાં અભ્યાસ કરતા 600 જેટલા બાળકોને સ્ટેશનરી કીટ વિતરણ કરવામાં આવી. આ ભગીરથ કાર્ય વણોદ ગામના ઉપસરપંચ નટુભાઈ રાઠોડના અથાગ પ્રયત્ન મહેનત થકી વણોદ ગામના તમામ બાળકોને notebook, pencil, compass, ball pen, દેશી આંક, ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યા. આ વિતરણ વ્યવસ્થામાં વણોદના સરપંચ અનોપસિંહ વાઘેલા તથા ઉપસરપંચ નટુભાઈ રાઠોડ, હીરાભાઈ પરમાર, તલાટી વેચ મકવાણા, ડીકે મકવાણા, વિસાવડી વસરામભાઈ વાઘેલા, આલમપુરા તથા પંચાયત સદસ્ય શ્રીમતી જીબેન સોલંકી તથા ગોવિંદભાઈ સોલંકી, નિવૃત્ત શિક્ષક તથા હરેશભાઈ બી પટેલ તથા તમામ શિક્ષક મિત્રો જોડાયા હતા. આ તબક્કે વણોદના સરપંચ અનોપસંગ વાઘેલા, ગ્રામજનો તથા શિક્ષક મિત્રોએ માસ ફાઇનાન્સ કંપનીના મેનેજર સુરેશભાઈ પટેલ તથા ગણેશભાઈ ના રાઠોડનું શાલ, પુષ્પગુચ્છ તથા પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું તથા તેઓના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આ કાર્યક્રમના સેતુ સમાન શિક્ષણના સથવારેના સારથી શ્રી ગણેશભાઈ રાઠોડને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સગામ લોકોએ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. બાળકો પણ આ સ્ટેશનરી મેળવીને ખુશખુશાલ જોવા મળ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનોહરદાન ગઢવી સાહેબે કર્યું હતું. સારા કાર્યોમાં સાથ અને સહકાર આપવા બદલ સૌ સાથી મિત્રોનો આભાર. Reporter DK Makwana, Dasada.
ટપકતું હોય ને ઓરડા નીચે બેઠા હોય ને એ ખૂબ મોટા મોટી દુઃખદ બાબત છે. અને તમે એવા બેઠા છો. દેશનું તમે ભવિષ્ય છો સાહેબ, આ બધું દેશનું ભવિષ્ય છે. આ તમારા ગામ વણોદની સાચી મૂડી આ બાળકો છે, રાષ્ટ્રની સાચી મૂડી આ બાળકો છે. જો આની પાછળ શિક્ષણ પાછળ જો ખર્ચ કરવામાં આવે, આજુબાજુ ફેક્ટરી છે, ગામની અંદર એવા મુરબ્બીઓ હશે, ગામની અંદર વડીલો હશે, એમના થકી જો શિક્ષણ માટે સારા રૂમ છે, સારી લેબ છે, સારા ઓરડાઓ છે, તો આનું જે પરિણામ જે છે ને સાહેબ, એની કિંમત આંકી ના શકાય. અને આના થકી જ આ ગામનો છે, આ બાળકોના પરિવારનો છે, આ ગામની ધરાનો જે છે એ સાચો જો વિકાસ કરવો હશે અને થઈ શકશે તો એ માત્ર ને માત્ર શિક્ષણ થકી થઈ શકશે. આ હું જે આજે આ સ્ટેજ ઉપર બેઠો છું, વણોદ ગામની સ્કૂલમાં ઘણીવાર દીકરીઓની સ્કૂલમાં અમે આપીએ, આઈએ પેડ આપવા માટે અમે આવતા ઘણીવાર, ગામમાં સ્કૂલ હતી. તો આ જે શાળા નો જો વિકાસ કરવો હોય તો એ માત્ર આપણી પાસે એક જ હથિયાર છે, શિક્ષણ. આ હું જે અહીંયા ઊભો ઊભો બોલું છું, આજે મારા મોઢામાંથી શબ્દો નીકળે છે એ માત્ર ને માત્ર શિક્ષણના કારણે નીકળે છે. અમે સારું ભણ્યા અને ખારાપાટમાંથી અમે અમદાવાદ શહેર તરફ પ્રયાણ કર્યું તો અમને ખબર પડી કે ખારાપાટની પરિસ્થિતિ શું છે. હું આ ખારાપાટ શાળાની અંદર આપણા બીઆરસી ભવનમાં બીઆરપી નોકરી કરેલી છે અને ત્યાં પાટડીના ખારા ગોળા, માલવણના ગામથી લઈને ગોવિંદભાઈના વિસનગર સેવાડાના ગામના પાટડી તાલુકાના 92 ગામની મેં વિઝિટ કરી છે. એટલે કયા ગામની અંદર કયા બાળકને શું જરૂરિયાત છે ને એ સારી રીતે હું જાણું છું. પ્રસૂતિની પીડા હોય ને પ્રસૂતિ જાણે. એટલે મેં બાળકના વિદ્યાર્થી તરીકેની પરિસ્થિતિ એક એક રજે રજની મેં અનુભવી છે. અને માટે મારે સરકારી નોકરી છે. આ બેઠેલા બાળકોને જણાવું છું, આમને કોઈ સંભળાવતો નથી, આ બધા વેલસેટ છે, સ્ટેજ ઉપર બેઠા નહીં. હું આ ખારાપાટનો વિદ્યાર્થી, મારા મા બાપે મીઠાની મજૂરી કરતા હતા ખારા ગોઢાના રણમાં. આજે મારે સરકારી નોકરી છે ને સારો પગાર છે, નોકરીમાં રજા મૂકીને અહીં આવ્યો. અને હીરાભાઈ જાણે છે કે જન્માષ્ટમીમાં તમે બધા તહેવાર કરતા ને ત્યારે હું ઓફિસમાં હતો. કેમ? ચાલુ દિવસે તમને સ્ટેશનરી આપવા માટે આવા દાતાઓને લાવવા હતા. આ 500 બાળકને લાભ મળે અને હું એકલો એક દિવસ નોકરી જઉં કેવું સારું? આ સાહેબને લાભ મળે ને તમને લાભ મળે. એટલે તમને કહેવાનો એક જ
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.